રાજકોટ જેતપુરના જેતલસર ગામમાં ધોરણ અગિયારમાં ભણતી સોળ વર્ષીય કિશોરીની એકતરફી પ્રેમમાં પાગલ માથાભારે ઈસમે ઘરમાંથી બહાર કાઢી છરીના ઘા ઝીકી કરાયેલી હત્યા મામલે સમગ્ર રાજ્યમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા પણ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. તો સુરતમાં યોગી ચોક ખાતે પણ કેન્ડલ માર્ચ યોજી હત્યારાને કડકમાં કડક સજાની માંગ લોકોએ કરી હતી.
Rajkotના જેતપુર તાલુકાના જેતલસર ગામે એકતરફી પ્રેમમાં પાગલ યુવક જયેશ ગિરધર સરવૈયાએ તરુણી ધોરણ અગિયારમાં ભણતી સોળ વર્ષીય સૃષ્ટિ કિશોર રૈયાણીને વારંવાર લગ્ન કરવાનું દબાણ કર્યું હતું અને તે વારંવાર ના પાડતી હતી. આથી ઉશ્કેરાયેલા માથા ફરેલા જયેશ ગિરધર સરવૈયાએ મંગળવારે બપોરના સમયે કિશોરીને માતા પિતા મજૂરી અર્થે બહાર ગયા હોય ત્યારે કિશોરીના ઘરે જઈ કિશોરી પર છરીના આધેધડ પાંત્રીસ જેટલા ઘા ઝીકી તેની મોત નિપજાવ્યું હતું. જેના વિરોધમાં જેતલસર ગામે સ્વયંભૂ બંધ પણ પાડ્યું હતું. ગ્રામજનોએ એકત્ર થઈને આરોપીને જાહેરમાં સરઘસ કાઢવામાં આવે અને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો સાથે પાટીદાર અનામત આંદોલન સમિતિ અને અન્ય સમિતિ દ્વારા પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી અને ખોડલધામ સંસ્થા દ્વારા પણ રાજકોટ રેન્જ આઈજીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે ગૃહ રાજ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી હતી. તો સુરતમાં રાજકોટમાં હત્યા કરાયેલી સૃષ્ટિ રૈયાણીની આત્માને શાંતિ મળે તે માટે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. સાથે કેન્ડલ માર્ચમાં જોડાયેલા લોકોએ આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે.
મારું નામ કિશોર પદમાણી, ખોડલધામ સુરત. આજે જે જેતલસર મુકામે ઘટના બની છે તેના વિરોધમાં કેન્ડલ માર્ચ કાઢી અને દરેક સમાજના લોકો અહીંયા એકત્રિત થયા છે. ત્યારે હું દરેક સમાજને વિનંતી કરું છું કે આ ઘટનાને સખત નિંદનીય રીતે વિરોધ કરી અને તેમાં સહભાગી થઈ અને આનો વિરોધ કરે. આવનારા સમયમાં આવો કોઈ ઘટના ન બને. આ ઘટના કોઈ સમાજની નથી, આપણા દરેક લોકોની ઘરે બની શકે છે. એટલે હું દરેક સમાજને વિનંતી કરું છું કે આપણા કોઈ પણ સમાજમાં આવી ઘટના ન બને અને આ જે કૃત્ય કર્યું છે તેમને કડકમાં કડક સજા અને તાત્કાલિક ધોરણે જેવી રીતે મહિના પહેલાં રાજસ્થાનની અંદર બનાવ બન્યો હતો તેમાં એક મહિનાની અંદર તેનું રિઝલ્ટ આવી ગયું છે. તેમ છ વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરી અને જે કૃત્ય કર્યું હતું તેમનું ત્યાંની સરકાર કે જે કાંઈ આ આ વિશે નિયમ લાવી અને તાત્કાલિક ધોરણે સજા અપાવી, એવી જ સજા આ કેસની અંદર ગુજરાતની અંદર દાખલો બેસાડે એવી અમારી સર્વેની માગણી છે.
સુરતમાં કોરોનાની મહામારીને લઈ વધુ લોકોને ભેગા થવા પર પ્રતિબંધ હોય, જોકે બાળાને ન્યાય અપાવવા યોજાયેલ કેન્ડલ માર્ચમાં લોકો જોડાયા હતા અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કર્યું હતું. સાથે હત્યારા સામે લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. Azhar Qureshi, G twenty four news.